2 દિવસમાં અતિ ભારે વરસાદ પડવાને લીધે અમારે પાક બધા ફેલ ગયા છે. અત્યારે લાખો રૂપિયાની નુકસાની છે. સરકારશ્રીને નિવેદન છે કે 2 દિવસમાં સર્વે કરે અને સહાય રૂપી પેકેજ જાહેર કરે અને તાત્કાલિક સર્વે કરીને અને અમારે પાક હાવ ફેલ ગયા છે.
પાકમાં ખૂબ ધોવાણ થયું છે. પારા બંધ પારા તૂટી ગયા છે, કોઈ વંડી પડી ગઈ છે, ખેતરોમાં પાણી ભર્યા છે, માટી ખૂબ ધોવાઈ ગઈ છે.
શેનું વાવેતર હતું?
વાવેતરમાં સોયાબીન, મગફળી, તુવેર.
કેટલા વીઘા?
મારે તો 11-12 વીઘાનું વાવેતર હતું, પણ આજુબાજુમાં ખૂબ છે વાવેતર છે અને બધાને વાવેતર ધોવાણા છે. ઓછા વધતી એક વખત ખેડૂતને નુકસાની છે.
20 ઓગસ્ટના કારણે અતિ ભારે જુનાગઢ જિલ્લામાં વરસાદ થયો છે. એકી સાથે 4 જ કલાકમાં 12થી 13 ઈંચ વરસાદ થવાને કારણે જુનાગઢ જિલ્લાના રસ્તાઓ જે છે એ ખૂબ બિસ્માર હાલતમાં તૂટી ગયા છે. કેટલાક રસ્તાઓ તો એવા છે કે બંધ હાલતમાં છે, જેની કનેક્ટિવિટી તૂટી ગઈ. એક ગામથી બીજા ગામ જવા માટે એ રસ્તાઓ જે છે એ જઈ શકતા નથી, કે વિદ્યાર્થીને પણ અગવડતા પડે છે. ત્યારે આ કાર્યપાલકશ્રીને અમે સૂચના આપી છે કે તાત્કાલિક જુનાગઢ જિલ્લાના રસ્તાનું સર્વે કરે અને સરકારશ્રીને કાગળ પણ કર્યો છે કે જુનાગઢ જિલ્લાની અંદર જે વરસાદ થયો એને કારણે રસ્તાઓ ધોવાયા છે, એક પેકેજ જાહેર કરે.